હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જાણીશું કે તમારા ઘરે એસઆઈઆર ફોર્મ, નવા મતદાનની યાદીના ફોર્મ તમારા ઘરે આવી ગયા હશે અને તમે ભરીને સબમિટ પણ કરી દીધા હશે. તો હવે આજે આપણે જાણીશું કે મતદાન યાદીમાં એ આપણું નામ જોઈન્ટ થઈ ગયું છે કે નહીં, એટલે કે નવું ચૂંટણી કાર્ડ કઈ રીતના ડાઉનલોડ કરી શકાય છે તે પ્રોસેસ આજે હું તમને બતાવવાનો છું. જો તમને આ વિડીયો થોડો પણ કામનો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો, તેથી આવા નવા ઇન્ફોર્મેશન વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ખૂબ જ ટૂંકી રીતમાં હું તમને શોર્ટ પ્રોસેસમાં તમને આ બધી જ ડિટેલ્સ બતાવીશ અને આ વસ્તુ તમે મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર કોઈ પણ જગ્યાએથી કરી શકો છો. આજે આપણે મોબાઈલથી બતાવીશું, તો ચાલો જઈએ મોબાઈલ સ્ક્રીન પર.
તેના માટે તમારે અહીંયા ગૂગલ ક્રોમમાં ઓપન કરવાનું છે. કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી શકો છો. ત્યાર પછી અહીંયા લખી શકો છો service voter portal. Service voter portal search કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો બીજી વેબસાઇટ જે દેખાય છે voter voters dot E C I dot government dot in, આ વેબસાઇટ જોઈ લો. તે વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમે ડાઉનલોડ પણ કરી શકશો અને તમારી ડિટેલ્સ પણ જોઈ શકશો. અહીંયા તમે પહેલાં ક્યારેય લોગિન કર્યું હોય તો તમારે ડાયરેક્ટ લોગિન કરવાનું છે અને જો તમે પહેલી વાર હોય તો તમારે સાઇન અપ કરી લેવાનું છે. તો અહીંયા આપણે સાઇન અપ પર ક્લિક કરીશું. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. અહીંયા ઈમેલ આઈડી ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો. અહીંયા કેપ્ચા જે આપેલા છે તે સેમ કેપ્ચા જે કોઈ વર્ડ્સ લખેલા છે અહીંયા તે તમારે અહીંયા નાખી દેવાના છે. જો તમને ના સમજાય તો અહીંયા રેફરન્સનું બટન છે, તેના પર ક્લિક કરશો તો નવા કેપ્ચા આવી જશે અને આના પર તમે સાંભળી પણ શકો છો. આ બધી જ ડિટેલ સબમિટ કરીને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો લોગિનનો ઓપ્શન્સ આવે છે, કારણ કે મારું પહેલેથી એકવાર લોગિન મેં કરી લીધું છે તો હું ડાયરેક્ટ લોગિન પર ક્લિક કરીશ. મેં પહેલેથી કર્યું છે એટલે હું લોગિન કરીશ. રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરીને તમારા મોબાઈલ પર ઓટીપી જશે, એ ઓટીપી અહીંયા નાખવાનો છે. ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ કરી દેવાનું છે. તો આ પ્રકારનો ઇન્ટરફેસ તમને અહીંયા જોવા મળી જશે. અને જો તમારે ડાઉનલોડ કરવું હોય તો તમારે શું કરવાનું છે, અહીંયા નીચે જતું રહેવાનું છે. ઈ એપિક ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે, તો તેના પર તમારે ક્લિક કરવાનું છે. એપિક નંબર નાખવાનો છે. એપિક નંબર એટલે કે તમારો જે કોઈ અહીંયા તમે રેફરન્સ નંબર પણ નાખી શકો છો. એપિક નંબર એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર, તો અહીંયા તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો છે. કેપિટલમાં હોય તો બધું જ કેપિટલમાં તમારે નાખી દેવાનો છે. ત્યાર પછી અહીંયા સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. તમારું જે કોઈ સ્ટેટ હોય, જે કોઈ રાજ્ય હોય, એ રાજ્ય સિલેક્ટ કરીને અહીંયા તમારે સર્ચ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આવી જશે પૂરી ડિટેલ્સ, બધું જ આવી જશે, mobile number, email I D, relative name, બધું જ. અને અહીંયા જો તમે ડાઉનલોડ કરવા માંગો છો તો અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ફરીવાર તમારા મોબાઈલ નંબર પર ઓટીપી જશે, પછી અહીંયા તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો જે લાસ્ટ ચાર આંકડા દેખાય છે તેના પર ઓટીપી જશે, એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો વેરીફાઈ સક્સેસફુલી થઈ ચૂક્યું છે અને ડાઉનલોડ એપિકનો ઓપ્શન્સ અહીંયા જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું છે. ઉપર થ્રી ડોટ જોવો, તેના પર ક્લિક કરો, ત્યાં તમને ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે. અહીંયા તમે ડાઉનલોડ જોઈ શકો છો, તેના પર ક્લિક કરીને અહીંયા પહેલું જ જોઈ શકો છો જસ્ટ નાવ, તેના પર ક્લિક કરો અને આ નવું અહીંયા જોઈ શકો છો ભારતનું ચૂંટણી કાર્ડ અહીંયા ડાઉનલોડ થઈ ચૂક્યું છે. આ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો.
આ વિડીયોમાં તમને કંઈ પણ ના સમજાયું હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. તમારા કમેન્ટનો આન્સર આપવાની હું પૂરી કોશિશ કરીશ અને જો મને યોગ્ય લાગી તો એ ટોપિક પર હું વિડીયો બનાવીને પણ આપી દઈશ. તમે તમારા કિંમતી ટાઈમમાંથી વિડીયો અહીંયા સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.